જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે અષાઢી સંવત 1849ના અષાઢ સુદ દસમને શુક્રવારે ગૃહત્યાગ કર્યો. ત્યારબાદ તેઓ સમગ્ર ભારતના તીર્થોમાં ગયા. 7 વર્ષ 1 માસ 11 દિવસ સુધી તેમણે વન વિચરણ કર્યું. આ વન વિચરણ દરમિયાન તેઓ સમગ્ર ભારતના 65 મોટા મોટા શહેરોમાં પધાર્યા, જ્યારે કેટલાય ગામડાઓને તેમને પાવન કર્યા. તેઓ કેટલાય તીર્થોમાં પણ પધાર્યા હતા. આજના વિડીયોમાં આવા 100થી પણ વધારે સ્થાનોના દર્શન ઘરે બેઠા કરીશું. તો ચાલો જઈએ નીલકંઠ વર્ણીના પગલે પગલે તેમના દ્વારા પ્રસાદીભૂત થયેલા સ્થાનોમાં, તેમજ તે સ્થાનોનો મહિમા જાણીએ. આ અયોધ્યાનો રામઘાટ છે. આ જ સ્થાનથી નીલકંઠ વર્ણીએ પોતાના વન વિચરણની શરૂઆત કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રોમાં આવે છે કે એક રાક્ષસે તેમને આ જ રામઘાટથી ફેંકી દીધા હતા અને ત્યારબાદ nilkanthvarni સરયુમાં તરતા તરતા અયોધ્યાથી આશરે 12 ગાંવ દૂર આવી પહોંચ્યા હતા. તેમની પ્રથમ સવાર અમરપુરમાં પડી અને ત્યાંથી તેઓ રોધેશ્વર પધાર્યા. આ ગામમાં રોધેશ્વર મહાદેવનું મંદિર છે, જેની સ્થાપના યુધિષ્ઠિર રાજાએ કરી હતી. nilkanthvarni અહીંયા દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ આ નૈમિષારણ્ય સરોવરમાં પધાર્યા હતા. કહેવાય છે કે કળિયુગનો પ્રારંભ થતાં બ્રહ્માજીની આજ્ઞાથી ઋષિઓ અહીં તપ કરવા આવ્યા હતા. અહીં nilkanthvarni 4 દિવસ રોકાયા. ત્યારબાદ nilkanthvarni નારદવનમાં પધાર્યા. કહેવાય છે કે નારદજીએ બાલ અવસ્થામાં અહીંયા તપ કર્યું હતું, તેમજ ઘણા બધા મહાત્માઓ પણ અહીંયા તપ કરતા હતા. આ સ્થાનમાં nilkanthvarni 10 દિવસ સુધી રહ્યા હતા. ત્યારબાદ nilkanthvarni સહેજાપુર, બરેરી, બહાદુરપુર થઈને આષાઢી સંવત 1849ની શ્રાવણ સુદ એકાદશીએ હરદ્વાર પધાર્યા. અહીં ગંગાજી વહે છે. ભાવિકો દેશ વિદેશથી અહીંયા સ્નાન કરવા પધારે છે. nilkanthvarni પણ અહીંયા 5 દિવસ રહ્યા હતા અને ત્યારબાદ તેઓ તપોવન પધાર્યા હતા. આ સ્થાનમાં ઉત્તાનપાદના પુત્ર ધ્રુવજીએ તપ કર્યું હતું. આવા દિવ્ય સ્થાનમાં nilkanthvarni 10 દિવસ રહ્યા, તેમજ જન્માષ્ટમીનો ઉત્સવ પણ તેમણે અહીંયા જ કર્યો. ત્યારબાદ તેઓ લક્ષ્મણઝુલા પધાર્યા. અહીં લક્ષ્મણજીએ 12 વર્ષ સુધી તપ કર્યું હતું. અહીંયા લક્ષ્મણજીનું મંદિર છે, જ્યાં તેઓ એક રાત રોકાયા હતા અને ત્યારબાદ નીલકંઠ વર્ણીએ બદ્રીનાથ જવા માટે પ્રયાણ કર્યું. લક્ષ્મણઝુલા ઉતરીને જે પૂર્વ તરફનો ઘાટ છે ત્યાંથી બદ્રીનાથ અને કેદારનાથનો રસ્તો શરૂ થાય છે. માર્ગમાં શ્રીપુર આવ્યું. શ્રીપુરમાં ઉદ્ધવજીએ તપ કર્યું હતું. શ્રીકૃષ્ણ ભગવાનના વિયોગે તેમનું શરીર ક્ષીણ થઈ ગયું હતું અને તે સમયે નારદજીએ આ શહેર રચ્યું હતું અને આથી તેને શ્રી ક્ષેત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા nilkanthvarni Kamleshwar મઠમાં પધાર્યા. આ એ જ મઠ છે જેના મહંતજીને નીલકંઠ વર્ણીએ સિંહને વશ કર્યો તેના દર્શન થયા હતા. શાસ્ત્રોમાં વાત આવે છે કે રામચંદ્રજી ભગવાને શિવજીની કમળ પૂજા કરી હતી. શિવજીને રામચંદ્ર ભગવાનજીની પરીક્ષા લેવાનું મન થયું અને તેમને એક કમળ સંતાડી દીધું. ત્યારે રામચંદ્રજી ભગવાને પોતાનું નેત્ર કમળ પૂજામાં અર્પણ કર્યું હતું અને ત્યારથી આ મઠ કમલેશ્વર મઠ તરીકે ઓળખાય છે.
આ મઠના સામેના ઓટલામાં વર્ણી એક રાત રહ્યા હતા અને ત્યાંથી ગુપ્ત કાશીમાં પધાર્યા હતા. આ ગુપ્ત કાશીમાં ભગવાન કાશી વિશ્વનાથની લિંગ મૂર્તિ છે. nilkanthvarniએ અહીંયા જળજીલણી તેમજ વામન દ્વાદશીનો ઉત્સવ કર્યો હતો. આ ગુપ્ત કાશીનો ઇતિહાસ એવો છે કે ઋષિઓ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપ કરતા હતા. અહીંયા નંદી ઉપર અર્ધનારીશ્વર શિવજીની મૂર્તિ છે. ગંગાજી અને યમુનાજીની ધારા આ કુંડમાં વહે છે અને સૌ અહીં સ્નાન કરીને ગુપ્ત દાન કરે છે. અહીંયા થોડો સમય રહ્યા બાદ nilkanthvarni Triyugi Narayan પધાર્યા. અહીંયા ભગવાન નારાયણ ભૂદેવી અને શ્રીદેવી સાથે વિરાજમાન છે. શાસ્ત્રોમાં એમ પણ વાત આવે છે કે શિવજી અને પાર્વતીજીના લગ્ન અહીંયા જ થયા હતા.
छविखानि मातु भवानि गवनि मध्यमन्।
nilkanthvarni અહીંયા દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ ગૌરીકુંડમાં પધાર્યા. અહીંયા ગરમ અને ઠંડા પાણીના કુંડ છે, જેને અમૃતકુંડ કહેવાય છે. આ સ્થાન પાર્વતીજીનું જન્મસ્થાન છે. nilkanthvarni અહીંયા ગૌરીકુંડમાં સ્નાન કર્યું અને ત્યારબાદ તેઓ કેદારનાથ પધાર્યા. 12 જ્યોતિર્લિંગોમાંનું એક લિંગ એટલે શ્રી કેદારનાથજી. સતયુગમાં ઉપમન્યુએ શિવજીની આરાધના અહીંયા જ કરી હતી. આ સ્થાનમાં nilkanthvarni થોડા દિવસ રહ્યા. ત્યારબાદ તેમણે બદ્રીનાથ જવા પ્રયાણ કર્યું. 9 દિવસ બાદ તેઓ બદ્રીનાથ પધાર્યા. આ દિવસ હતો નવરાત્રિનો નવમો દિવસ. બદ્રીનાથમાં નરનારાયણજીની ચતુર્ભુજ મૂર્તિઓ શાલિગ્રામના પથ્થરમાંથી બનાવાઈ છે. અહીંયા nilkanthvarniએ દિવાળી અને અંકુટ ઉત્સવ કર્યો. બદ્રીનાથના દ્વાર અંકુટ ઉત્સવ બાદ 6 મહિના માટે બંધ કરવામાં આવે છે અને પૂજારી જોશીમઠ જ્યોતિમઠમાં રહેવા જાય છે. nilkanthvarni પણ પૂજારીની ઈચ્છાથી હાથી ઉપર બિરાજીને જ્યોતિમઠ આવ્યા અને ત્યારબાદ બીજા દિવસે nilkanthvarni બદ્રીવનમાં પધાર્યા. ત્યાંથી તેઓ માનસરોવર જઈને આષાઢી સંવત 1849ના વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજે પાછા બદ્રીનાથ આવ્યા. ત્યારબાદ પાછા હરિદ્વાર પધાર્યા અને ફરતા ફરતા આષાઢી સંવત 1849ના વૈશાખ ઉતરતા અયોધ્યા પધાર્યા. હવે nilkanthvarniને ઉત્તર તરફ મુક્તિનાથ જવું હતું. અહીંયા થોડો સમય રોકાઈને વસીપુર થઈને વિવિધ કાર્યો કરતા કરતા અન્નપૂર્ણા અને ધવલગીરીની સૌથી ઊંડી ખીણના રસ્તે થઈને મુક્તિનાથ પહોંચ્યા. મુક્તિનાથમાં વિષ્ણુ ભગવાનનું પેગોડા આકારનું મંદિર છે. અહીંયા ભરતજીએ તપ કર્યું હતું, જેને ભરતકુંડ કહે છે. nilkanthvarniએ અહીં ભરતકુંડ પાસે તપ કરવાનો વિચાર કર્યો. ચાતુર્માસનો સમય હતો, આથી વરસાદ તેમજ વાવાઝોડું હતું. nilkanthvarniએ અહીંયા 2.5 માસ સુધી તપ કર્યું અને આષાઢી સંવત 1850ની પ્રબોધિની એકાદશીએ આ તપની પૂર્ણાહુતિ કરી. આ સ્થાનમાં અત્યારે છત્રી બનાવવામાં આવી છે.
જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. અહીંયાથી તેઓ બુટોર પટન પધાર્યા. અહીંયા તેઓ 5 માસ રહ્યા અને ત્યાંથી પોખરા પધાર્યા. પોખરાને ઉત્તરકાશી કહેવાય છે. અહીં સેતી ગંગા વહે છે. અહીંથી તેઓ ત્રિશુળી ગંગામાં પધાર્યા. અહીં 3 શિખરમાંથી જુદા જુદા પ્રવાહ નીકળે છે. શાસ્ત્રોમાં વાત છે કે ભગવાન શંકરે તેમના ત્રિશૂળમાંથી આ ધારા પ્રકટ કરી હતી. nilkanthvarni અહીંયા સ્નાન કર્યું અને જંગલોમાંથી પસાર થતાં થતાં કાઠમંડુ આવ્યા. અહીં તેમણે પશુપતિનાથના દર્શન કર્યા.
પશુપતિં દ્યુપતિ ધરણીપતિ ભુજગલોકપતિં ચ સતીપતિ.
ત્યારબાદ તેઓ રાજાના દરબારમાં પધાર્યા. આ સમયે પૃથ્વીનારાયણ શાહના પૌત્ર રણબહાદુર રાજ કરતા હતા. તેમને અસાધ્ય બીમારી હતી. તેનું નિવારણ કરીને nilkanthvarni Tibet તરફ ગયા. ત્યાં તેમણે બૌદ્ધ ધર્મના પેગોડા જોયા. ત્યાંથી ચીન તરફ દ્રષ્ટિ નાખીને પાછા નેપાળ થઈને પૂર્વની તરફ પધાર્યા. વર્ણિરાજ આદિ વરાહ તીર્થમાં પધાર્યા, જેને વારાહ ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. અહીં વારાહ ભગવાનની ચતુર્ભુજ મૂર્તિ છે. અહીં કોકા નદી વહે છે, જેનું જળ વારાહ ભગવાનને ચઢાવાય છે.
વંદેહં શ્રીવરાહં
અહીં nilkanthvarni 3 દિવસ સુધી રહ્યા અને ત્યારબાદ તેઓ શિરપુર પધાર્યા, જે હાલનું ઢાકા શહેર છે. આષાઢી સંવત 1853નો અંકુટ ઉત્સવ તેમણે અહીંયા કર્યો અને ત્યારબાદ પરશુરામ કુંડમાં પધાર્યા. કહેવાય છે કે માતૃહત્યાના પાપથી મુક્ત થવા માટે ભગવાન પરશુરામજીએ બ્રહ્મકુંડમાં સ્નાન કર્યું હતું અને પાપ મુક્ત થયા હતા. અને આથી પરશુરામ ભગવાને પરશુ મારીને ધારા વહેતી કરી, જે બ્રહ્મપુત્રાના નામથી ઓળખાઈ. પણ આ નદી સ્થિર થઈ ગઈ. આથી પરશુરામ ભગવાને ફરીથી ફરસી મારી અને તે ધારાને વહેતી કરી. તે ધારાએ પૃથ્વીનો સ્પર્શ કર્યો, તેથી તેને પરશુરામ કુંડ કહેવામાં આવે છે. અહીંથી nilkanthvarni કામાક્ષી દેવીના સ્થાનમાં પધાર્યા. ત્યાં પીબકનો પરાભવ કર્યો અને ત્યાંથી તેઓ નવલખા પર્વત ઉપર પધાર્યા. ત્યાંથી તેઓ બારવાકોટ પધાર્યા. અહીં સીતાકુંડ છે. ત્યાંથી બાજુમાં બારવાકુંડ છે, જેનું પાણી ગરમ હોય છે. nilkanthvarni અહીંયા 3 દિવસ રોકાયા હતા અને બાંગ્લાદેશથી નવદ્વીપ શાંતિપુર થઈને ગંગાસાગર પધાર્યા. અહીં ગંગાજી તેમજ સાગરનો સંગમ થાય છે, જેને ગંગાસાગર તીર્થ તરીકે સૌ ઓળખે છે. વર્ણી અહીંયા 3 દિવસ રોકાયા અને સ્નાન કર્યું હતું. ત્યારબાદ હોડીમાં બેસીને કપિલ મુનિના આશ્રમમાં પધાર્યા. શાસ્ત્રોમાં વાત આવે છે કે કપિલ દેવે અહીંયા વર્ષો સુધી તપ કર્યું હતું. અહીંયા વર્ણી 7 દિવસ સુધી ધ્યાનસ્થ સ્થિતિમાં રહ્યા અને ત્યાંથી જગન્નાથપુરી ચાલ્યા. તે માટે સૌથી પહેલાં nilkanthvarni ભુવનેશ્વર તીર્થમાં પધાર્યા. અહીં ભુવનેશ્વર મહાદેવના દર્શન કર્યા, જેને સૌ ગુપ્તકાશી તરીકે ઓળખે છે.
નમઃ શિવાય.
અહીંયાથી તેઓ ગુડિયા મંદિરમાં પધાર્યા. અહીં આવેલ ઇન્દ્રદ્યુમ્ન સરોવરની પાસે તેમણે નિવાસ કર્યો હતો.
તેમની સ્મૃતિમાં હાલમાં અહીં મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યાંથી તેઓ જગન્નાથપુરી પધાર્યા. તેઓ રોજ દર્શન કરવા આવતા. આષાઢી સંવત 1854માં રથયાત્રાનો ઉત્સવ વર્ણીએ અહીંયા જ કર્યો હતો. આ ઉત્સવ ગોડિયા મંદિર પર પૂરો થયો ત્યારે વર્ણી અહીંયા જ રહ્યા. અહીં થોડા દિવસ રોકાયા પછી તેમણે તિરંગા તરફ જવા માટે પ્રયાણ કર્યું, જેમાં તેઓ સૌથી પહેલાં આદિકુર્મ સ્થાનમાં પધાર્યા. અહીં કુર્મ ભગવાનની મૂર્તિ છે. બાજુમાં વિષ્ણુ ભગવાન અને ભૂદેવી શ્રીદેવીની મૂર્તિ છે. ત્યાંથી ગોદાવરી કૃષ્ણા નદી ઉતરીને પન્ના નૃસિંહ તીર્થમાં પધાર્યા.
ભક્તપ્રહ્લાદરક્ષાર્થં ધૃતરૂપમલૌકિકં વંદેહં શ્રીનૃસિંહં ચ.
આ તીર્થમાં જવા માટે 448 પગથિયાં છે. કહેવાય છે કે વિષ્ણુ ભગવાન હિરણ્યકશ્યપુનો વધ કર્યા પછી અહીંયા પધાર્યા હતા. અહીં ભગવાનને ભોગમાં શરબત ધરાવાય છે. આ શરબત શંખ વડે ભગવાનને ધરાવવામાં આવે છે, જેમાં શરબત નીચે જમીન પર પણ ઢોળાય છે, પરંતુ ત્યાં માખી પણ જોવા મળતી નથી. એવું આ અદ્ભુત સ્થાન છે. nilkanthvarni અહીંયા દર્શન કર્યા અને તેઓ માનસપુર થઈને બાલાજી ભગવાનના દર્શન કર્યા. અહીંયા પુષ્કરની સરોવરના પશ્ચિમ ભાગે વારા ભગવાનનું મંદિર છે, તેમજ વારા ભગવાનની ભવ્ય મૂર્તિ છે. આ ભગવાનના દર્શન કરીને જ બાલાજી ભગવાનના દર્શન કરવાનો અહીંયા રિવાજ છે. nilkanthvarni આ વારા મંદિરમાં દર્શન કર્યા અને ત્યારબાદ મંદિરની બાજુમાં આવેલા વડ નીચે બિરાજ્યા હતા. આ સ્થાનમાં nilkanthvarni 3-4 દિવસ સુધી રહ્યા હતા. અહીંથી કાંચીપુરી થઈને શિવકાંચી અને વિષ્ણુકાંચીના દર્શન કર્યા અને શ્રીરંગ ક્ષેત્રમાં પધાર્યા. અહીંયા શ્રી રંગનાથજીની ચતુર્ભુજ મૂર્તિના દર્શન કર્યા. અહીંયા nilkanthvarni 2 માસ સુધી રોકાયા હતા અને ત્યાંથી તેઓ રામેશ્વર પધાર્યા. ભગવાન રામચંદ્રજી જ્યારે સીતાજીને પાછા લાવવા માટે સેતુ બાંધી રહ્યા હતા તે સમયે તેમણે રામેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. 12 જ્યોતિર્લિંગમાંનું આ એક જ્યોતિર્લિંગ છે.
સેતુબંધે તુ રામેશમ.
અહીં અગસ્ત્ય ઋષિનો આશ્રમ હતો. nilkanthvarni અહીંયા 2 માસ રોકાયા હતા અને ત્યાંથી સુંદરરાજ ક્ષેત્રમાં પધાર્યા, જ્યાં વિષ્ણુ ભગવાનની ચતુર્ભુજ મૂર્તિ છે. અહીંથી તેઓ ભૂતપુરીમાં પધાર્યા. અહીંયા રામાનુજાચાર્યની મૂર્તિ છે. તેમના દર્શન કરીને તેઓ તોતાદ્રી પધાર્યા. અહીંયા શ્રી રામાનુજાચાર્યનું મુખ્ય સ્થાન છે. અહીં રામાનુજાચાર્યનો ઉપદંડ, બેસવાનું પીઠ વગેરે છે. કહેવાય છે કે અહીંયાના સરોવરમાંથી ભગવાનની મૂર્તિ પ્રગટ થઈ હતી. અહીં 2 માસ જેટલું વર્ણી રહ્યા અને પછી કન્યાકુમારી પધાર્યા. આષાઢી સંવત 1895 નવરાત્રિ તેમણે અહીંયા કરી. ત્યારબાદ વર્ણી રંબેનારાયણ પધાર્યા, જેને સૌ નંબીનારાયણ તરીકે ઓળખે છે. અહીંયા ભગવાનની સુંદર મૂર્તિ છે અને મૂર્તિનું નામ પરિપૂર્ણ સુંદર એમ છે. અહીંયાથી વર્ણી છોટે નારાયણ પધાર્યા. આ સ્થાન રંબે નારાયણથી 9 માઇલ દૂર આવેલું છે. અહીં નારાયણની સાથે શ્રીદેવી અને ભૂદેવીની મૂર્તિઓ છે. અને ત્યારબાદ કન્યાકુમારીથી 51 માઇલ દૂર તિરુઅન્નપુર પધાર્યા. અહીંયા શેષ સૈયા ઉપર પદ્મનાભમ ભગવાનની વિશાળ મૂર્તિ છે. તેમના દર્શન કરીને nilkanthvarni જનાર્દન પધાર્યા. કહેવાય છે કે આ સ્થાનમાં બ્રહ્માજીએ યજ્ઞ કર્યો હતો. અહીંયાની યજ્ઞકુંડમાંથી આજે પણ ધૂપ નીકળે છે. અહીં વલ્લભાચાર્યજીની બેઠક છે. અહીંયા પણ નીલકંઠ વર્ણીએ દર્શન કર્યા અને ત્યાંથી ભગવાન આદિકેશવના મંદિરે પધાર્યા. અહીંયા દર્શન કરીને તેઓ ગુરુવાયુર પધાર્યા. અહીંયા શ્રી અય્યપ્પન સ્વામીના દર્શન કર્યા અને મેલુકોટે પધાર્યા. આ મેલુકોટેમાં રામાનુજાચાર્ય 16 વર્ષ સુધી રહ્યા હતા. તેમણે આ સ્થાનનું પુનરુદ્ધાર કર્યો હતો અને તેમને અહીંયા સંપતકુમાર મંદિરની સ્થાપના કરી હતી. કહેવાય છે કે દત્તાત્રેય ભગવાને આ શિરા ઉપર સંન્યાસ લીધો હતો અને શ્રી રામાનુજાચાર્ય પણ અહીંયા જ વસ્ત્ર અને દંડ ગ્રહણ કર્યા હતા. અહીંયાથી સ્ફટિક શિરા મંદિર પધાર્યા. આ મંદિર શિરામાં ગુફા બનાવીને બનાવાયું છે. અહીં શ્રી રામચંદ્રજી, શ્રી લક્ષ્મણજી અને જાનકીજીની વિશાળ મૂર્તિઓ છે. nilkanthvarni અહીંયા 5 દિવસ સુધી રહ્યા હતા. ત્યારબાદ nilkanthvarni ચક્રતીર્થમાં પધાર્યા. અહીં તુંગભદ્રા નદી ચક્ર આકારે વહે છે અને એટલે જ તેને ચક્રતીર્થ તરીકે સૌ ઓળખે છે. અહીંથી વર્ણી પંપાસર પધાર્યા અને ત્યાંથી શબરીની ગુફામાં પધાર્યા. ત્યાં આગળ દર્શન કરીને nilkanthvarni પંઢરપુર પધાર્યા. અહીં વિઠ્ઠલનાથજીનું મંદિર છે. કહેવાય છે કે ભક્ત પુંડરીક પોતાના માતા પિતાની સેવા કરતા હતા ત્યારે શ્રીકૃષ્ણ ભગવાન તેમને દર્શન દેવા પધાર્યા અને ભગવાનને ઊભા રહેવા માટે પુંડરીકજીએ ઈંટ આપી અને આ સ્થાન તીર્થધામ બની ગયું. આજ પંઢરપુરમાં સંત તુકારામ, સંત નામદેવ રહેતા હતા. nilkanthvarni અહીંયા 2 માસ સુધી રોકાયા હતા અને રોજ આ ચંદ્રભાગા નદીમાં સ્નાન કરવા પધારતા અને મંદિરે દર્શન કરવા માટે પધારતા. આ સ્થાનમાં 2 માસ સુધી મુમુક્ષુને લાભ આપીને તેઓ પુનઃ પધાર્યા. અહીંયા બાપુ ગોખરેની ફૂલવાડીમાં વર્ણી પધાર્યા હતા. આ સ્થાનમાં 12 હનુમાનજીની જગ્યા હતી, જ્યાં હનુમાનજીની 12 મૂર્તિઓ પધરાવવામાં આવી હતી અને આ મંદિર 12 હનુમાન તરીકે ઓળખાય છે. અહીં વર્ણી 1 માસ સુધી રહ્યા હતા. આ ઉપરાંત પેશવા સરકાર શ્રી બાજીરાવ બીજાની ઈચ્છાથી nilkanthvarni તેમના આ મહેલમાં પણ પધાર્યા હતા. અહીંયા 1 માસ રોકાયા બાદ nilkanthvarni બુરાનપુર માળેગામ થઈને નાસિક પધાર્યા હતા. અહીંયા 12 જ્યોતિર્લિંગમાંના એક ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કર્યા
ત્ર્યંબકં ગૌતમીતટે.
અને ત્યારબાદ તેઓ ધરમપુર થઈને સુરત પધાર્યા. સુરતના અશ્વિનીકુમાર આરેથી તેઓ ભરૂચ પધાર્યા અને ત્યાં કપિલેશ્વર મહાદેવ જે તવરા ગામે આવ્યું છે ત્યાં પધાર્યા. અહીંયા કપિલજીએ તપ કર્યું હતું અને તેમના સાક્ષી રૂપે આ કપિલેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયાથી વર્ણી શુક્રતીર્થ પધાર્યા. અહીંયા શુક્રનારાયણજીનું મંદિર છે. ભગવાનની ચતુર્ભુજ મૂર્તિઓ છે તેમજ ઘણા બધા મંદિરો છે. તેમાં ઓમકારેશ્વર, આદિત્યેશ્વર મહાદેવ, ગોમતેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં શૂલપાણેશ્વર મહાદેવનું મંદિર છે. વર્ણી અહીંયા બાવાપેરા ઘાટ પર રહ્યા હતા. આ તમામ મંદિરોના દર્શન કરીને વર્ણી અંબારી ગામે ગયા. અહીંયા નજીકમાં અનસુયા માતાજીનું મંદિર છે. nilkanthvarni અહીંયા 7 દિવસ સુધી રહ્યા હતા. તેઓ રોજ નર્મદામાં સ્નાન કરતા અને અંબારી ગામે રાજબાઈ નામના એક ભાવિક રહેતા હતા, તેમને ત્યાં જતા. ત્યારબાદ વર્ણી વ્યાસ તીર્થમાં પધાર્યા. આ સ્થળ પર બળદેવજીએ તપ કર્યું હતું અને તે માટે તેને સંકર્ષણ તીર્થ તરીકે સૌ ઓળખે છે. સંકર્ષણ તીર્થથી થોડે દૂર સૂર્યપત્ની પ્રભાએ સ્થાપેલ પ્રભાસેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાંથી થોડે દૂર વ્યાસ ઋષિનો આશ્રમ હતો અને ત્યાંની બાજુમાં વ્યાસેશ્વર મહાદેવનું મંદિર છે. શાસ્ત્રોમાં વાત આવે છે કે વ્યાસજી પોતાના તપોબળથી નર્મદાની એક ધારાને દક્ષિણ તરફ લાવ્યા હતા અને ત્યાં એક દ્વીપ બની ગયો હતો. ત્યારબાદ વર્ણી ત્યાંથી ચાણોદ પધાર્યા. ચાણોદમાં ચંદાદિત્ય મંદિરે દર્શન કર્યા. ત્યારબાદ ચક્રતીર્થ, કપિલેશ્વર મહાદેવ, ઋણમુક્તેશ્વર મહાદેવ, પિંગળેશ્વર મહાદેવ આ 7 તીર્થોમાં દર્શન કરીને કન્યાળી પધાર્યા. શાસ્ત્રોમાં વાત આવે છે કે ચંદ્રમાએ અહીંયા તપ કર્યું હતું, આથી તેને સોમતીર્થ તરીકે પણ સૌ ઓળખે છે. ત્યાંથી nilkanthvarni ડભોઈ પધાર્યા અને અહીંયા વાઘેશ્વર મહાદેવમાં રાત રોકાયા હતા અને બીજે દિવસે સવારે વડોદરા પધાર્યા. વડોદરા શહેરની વચ્ચે 16 સ્તંભનો દરવાજો છે. તે દરવાજા નીચે વર્ણી બિરાજ્યા અને ત્યાં થોડા દિવસ રોકાયા. ત્યાર પછી મહીસાગર નદી ઉતરીને વર્ણી નાવડી બામણગામ થઈને આણંદ તરફ ગયા. આ મહીસાગરને 4 યુગની દેવી કહેવામાં આવે છે અને ત્યાંથી સીધા ડાકોર પધાર્યા. આષાઢી સંવત 1855ના ફાગણ સુદ અગિયારસના દિવસે nilkanthvarni ઉમરેઠ પધાર્યા. અહીંયા પગરા મંદિર છે. ભક્તરાજ બોડાણા ભગવાનને લઈને ડાકોર આવતા હતા ત્યારે ભગવાને બોડાણાને સુવડાવી દીધા હતા અને પોતે ગાડું લઈને અહીંયા સુધી આવ્યા હતા અને આ સ્થાનમાં ગાડું ઊભું રાખ્યું હતું. વર્ણી આ સ્થાનમાં ઉતર્યા હતા અને બીજે દિવસે ભાલેજથી વડતાલ પધાર્યા. અહીં આવેલા મહાદેવજીના મંદિરમાં વર્ણી પધાર્યા અને ત્યારબાદ આ ઘેલા હનુમાનજીના મંદિરે પણ પધાર્યા હતા. અહીં રાત રોકાઈને બીજે દિવસે બોચાસણ પધાર્યા. અહીં આવેલા આ તળાવને કાંઠે વર્ણી ઉતર્યા અને રામજી મંદિરમાં પધાર્યા. અહીંયા કાશીદાસ મોટા રહેતા હતા. તેમને ત્યાં સ્થાનમાં શ્રીજી મહારાજ દૂધ ભાત જમ્યા હતા અને પછી રામજી મંદિરે પધાર્યા હતા. અહીં સંધ્યા સમયે તેમણે રામજી, લક્ષ્મણજી અને સીતાજીની મૂર્તિઓની આરતી ઉતારી હતી. ખંભાતમાં આવેલા નારેશ્વર સરોવરમાં nilkanthvarniએ સ્નાન કર્યું હતું અને વહેલી સવારે દેવાન ગયા. ત્યાંથી ખંભાત, નગરા, બુધેજ થઈને ધનકા તીર્થ પધાર્યા. આ નગરામાં બ્રહ્માજીની મૂર્તિ છે. તેના nilkanthvarniએ દર્શન કર્યા હતા અને ત્યાંથી ધોલેરા તરફ જવા માટે નીકળ્યા, જેમાં રસ્તામાં પીપળી, ગાંફ, ભડિયાદ થઈને ધોલેરા આવ્યા. અહીંયા ખોડેશ્વર મહાદેવમાં પધાર્યા. ત્યાંથી ગોરાસુ ગામમાં આ ખોડિયાર માતાના મંદિરે પધાર્યા હતા. ત્યાં એક રાત તેઓ રોકાયા હતા અને ત્યારબાદ વાગડ, ખરડ, ઝીંઝર થઈને ભીમનાથ મહાદેવમાં પધાર્યા હતા.
ॐ નમઃ શિવાય.
ત્યાંથી પુરાપુર બરવાડા પધાર્યા. અહીંયા નદીમાં એક ડેરી છે, ત્યાં રાત રોકાયા અને બીજે દિવસે સવારે વલ્લભીપુર જવા નીકળ્યા. ત્યાંથી શિહોરના ગૌતમ કુંડમાં પધાર્યા. ત્યાં સ્નાન કરીને ગૌતમેશ્વર મહાદેવના દર્શન કર્યા અને રાત રોકાયા.
નમઃ શિવાય.
બીજે દિવસે સવારે ભાવનગર થઈને નકળંગ મહાદેવના સ્થાનમાં પધાર્યા. ત્યાં આગળ દર્શન કરીને વળની કુક્કડ વડવાકોટ થઈને નાના ગોપનાથ મહાદેવ પહોંચ્યા. અહીંયા શિવજીની પૂજા કરીને મોટા ગોપનાથ મહાદેવ પધાર્યા. અહીંયા 5 દિવસ સુધી વર્ણી રહ્યા હતા.
ઓમ નમઃ શિવાય.
ત્યાંથી કતપર પધાર્યા અને ત્યારબાદ મહુવાના આ લક્ષ્મીનારાયણ મંદિરે પધાર્યા હતા. તેમાં જે હનુમાનજીની દેરી છે ત્યાં તેઓ રોકાયા હતા. ત્યારબાદ વાવેરા, વડગામ, રામપરા થઈને કોવૈયા પધાર્યા. અહીંયા આદિવરાહજીનું મંદિર છે, ત્યાં રાત રોકાયા. બીજે દિવસે સવારે શ્યામકુંડમાં સ્નાન કર્યું અને ત્યાંથી સીમર પધાર્યા. ત્યાં આગળથી વળની તુલસીશ્યામ થઈને ગુપ્ત પ્રયાગમાં પધાર્યા. અહીંયા નૃસિંહ ભગવાનનું મંદિર છે, તેમજ ગંગા, યમુના, સરસ્વતીના સંગમ રૂપે કુંડો છે. વર્ણી તેના નજીક રાયણના ઝાડ નીચે ઉતર્યા. અહીં શેષશાહી બળદેવજીનું મંદિર છે, ત્યાં પણ પધાર્યા. આ સ્થાનમાં વર્ણી 1.5 માસ સુધી રોકાયા હતા અને ત્યાંથી ઉના એક વાવ છે, ત્યાં 3 દિવસ રહ્યા હતા. ત્યાંથી રોઢવા પધાર્યા. અહીંયા રઘુચારણના ત્યાં 3 મહિના સુધી nilkanth varni રોકાયા હતા અને ત્યારબાદ તેઓ પ્રભાસ પાટણ પધાર્યા. શ્રી કૃષ્ણ ભગવાને પોતાના દેહનો ત્યાગ અહીંયા જ કર્યો હતો. આ સ્થાનમાં વર્ણી 3 રાત રોકાયા અને ત્યાંથી વેરાવળ થઈને ભંડુરિયા પધાર્યા અને ત્યાંથી માળિયા, શેરગઢ થઈને જુનાગઢ પધાર્યા. આષાઢી સંવત 1856ના શ્રાવણ માસમાં વર્ણી દામોદર કુંડ પાસે પધાર્યા. અહીં સ્નાન કર્યું અને દામોદરજીના દર્શન કર્યા. અહીંયા 3 રાત સુધી વર્ણી રહ્યા હતા અને ત્યાંથી ગૌમુખ ગંગા પાસે પધાર્યા. ત્યાં સ્નાન કરીને દત્તાત્રેય ટૂંક આવ્યા, ત્યાં પગડાના દર્શન કર્યા અને ત્યારબાદ હાટકેશ્વર મહાદેવના દર્શન કરીને રાત રોકાયા હતા. ત્યારબાદ nilkanthvarni ભૂતનાથ મહાદેવ પધાર્યા અને ખેંગાર વાવે થોડો વિશ્રામ કરીને વંથલી પહોંચી ગયા. ત્યાં આગળ સૂર્યકુંડમાં સ્નાન કરીને પીપળાણા પધાર્યા. અહીંયાથી મઢરે થઈ માંગરોળ પધાર્યા. માંગરોળથી નીકળીને આષાઢી સંવત 1856ના શ્રાવણ વદ છઠને દિવસે nilkanthvarni રોજ ગામમાં પધાર્યા. અત્યારે આપ તે વાવના દર્શન કરી રહ્યા છો, જ્યાં આગળ nilkanthvarni સ્નાન કર્યું હતું અને આ વાવ પાસે આવેલા વડ નીચેની શિલા આગળ nilkanthvarni બેઠા હતા. આમ nilkanthvarni 7 વર્ષ 1 માસ 11 દિવસ સુધી ભારતના તીર્થોમાં ફર્યા અને અંતમાં રોજમાં આવીને પોતાની કલ્યાણ યાત્રા પૂર્ણ કરી. આમ આપણે આજના વિડીયોમાં એક સાથે 100 સ્થાનોના દર્શન કર્યા, જ્યાં આગળ nilkanthvarniએ મુકામ કર્યો હતો તેમજ તે સ્થાનોમાં દર્શને પધાર્યા હતા. આજનો વિડીયો આપને કેવો લાગ્યો તેમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો, તેમજ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ના ભૂલશો. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી તે લોકો પણ ઘેર બેઠા આ 100 સ્થાનોના દર્શન કરી શકે તેમજ નીલકંઠ વર્ણીની સ્મૃતિ કરી શકે. જય સ્વામિનારાયણ.